મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ કે ગુજરાતની, પણ ગુજરાતની નહીં, ખાસ કરીને તો સૌરાષ્ટ્રની. મિત્રો, સૌરાષ્ટ્રની ધરતી ઉપર અનેક સંતો અને મહંતો થઈ ગયા અને તે દેવી દેવતાઓના પણ મંદિર જોવા મળે છે અને તેમાં ભક્તો પોતાના ભાવથી આ મંદિરમાં દર્શન કરવા માટે જાય છે અને દેવી દેવતાઓ તેમના ઉપર મીઠી નજર રાખે છે અને તેમના ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આવું જ આજે આપણે એક શક્તિપીઠના મંદિરના દર્શન કરીશું અને ઇતિહાસ અને તેમના મંત્ર વિશે જાણીશું. પણ તમે અમારો વીડિયો સ્કીપ કર્યા વગર અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સ્વાગત છે તમારું અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, શક્તિપીઠ ગાયત્રી માતાજીના આજે આપણે દર્શન કરીશું અને તેમના ચમત્કારિક મંત્ર વિશે જાણીશું. મિત્રો, ગાયત્રી મંત્ર એટલે એટલો ચમત્કારિક અને અદ્ભુત મંત્રની શક્તિ છે કે આ મંત્રનો જાપ કરવાથી દરેક ભક્તોને આવતા સંકટોમાંથી મુક્તિ મળે છે અને આ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી તેમના સાત લાભ અહીં બતાવવામાં આવ્યા છે, તે વિશે આજે આપણે આગળ જાણીશું. મિત્રો, જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીએ ગાયત્રી માતાજી પ્રગટ થયા હતા. ગાયત્રી માતાની પૂજા કરવી અને તેમનો મંત્રનો જાપ કરવો ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો આવો જાણીએ આપણે કે ગાયત્રી મંત્રનો અર્થ અને તેનાથી થતા અનેક ફાયદાઓ છે. મિત્રો, મનની શાંતિ અને તણાવ દૂર કરવા માટે દરેક ભક્તોએ આ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, ગાયત્રી મંત્ર ચાર વેદનું મુખ્ય સાર તત્વ માનવામાં આવે છે. ગાયત્રી મંત્રથી જ તેમની ઉત્પત્તિ થઈ છે, એટલે ગાયત્રી માતાને વેદ માતા કહેવામાં આવે છે. ત્રિદેવ જેમની ઉપાસના કરે છે, જેમનું ધ્યાન ધરે છે, તે ગાયત્રી માતા દેવ માતા છે. વૈશાખ બાદ જેઠ માસમાં જ ગાયત્રી જયંતિ આવે છે. જેઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ગાયત્રી માતા પ્રગટ થયા હતા. ગાયત્રી માતાની પૂજા કરવી અને તેમનો મંત્ર જાપ કરવો ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, ગાયત્રી મંત્રને સર્વશ્રેષ્ઠ મંત્ર માનવામાં આવે છે અને ગાયત્રી મંત્રના જાપ કરવાથી અનેક ગણા ફાયદાઓ થાય છે. તો ચાલો આપણે આ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી થતા ફાયદા વિશે જાણીએ. મિત્રો, આ છે ગાયત્રી મંત્ર. આ ગાયત્રી માતાજીનો મંત્રનો જાપ કરવાથી ભક્તોના જીવનમાં આવતા દરેક સંકટોમાંથી ગાયત્રી માતા એમને મુક્તિ અપાવે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે.
મિત્રો, અમે તમને ગાયત્રી મંત્ર બતાવ્યો. આ ગાયત્રી મંત્રનો ડેઈલી જાપ કરવો જોઈએ. અને મિત્રો, આ મંત્રનો અર્થ કંઈક એવો છે કે તે પ્રાણ સ્વરૂપ, દુઃખનાશક, સુખ સ્વરૂપ, તેજસ્વી, શ્રેષ્ઠ, પાપનાશક દિવ્ય પરમાત્માને અમે પોતાની અંતરાત્મામાં ધારણ કરીએ છીએ, જે અમારી બુદ્ધિને સદમાર્ગમાં પ્રેરિત કરે. મિત્રો, અમે તમને ગાયત્રી મંત્ર બતાવ્યો અને તેમનો અર્થ પણ આપણે જાણ્યો. પણ મિત્રો, ગાયત્રી મંત્રનો જાપ ક્યારે કરવો એ અહીં બતાવવામાં આવ્યું છે. તો જાણી લો કે ગાયત્રી મંત્ર સૂર્યોદય પહેલાં, બીજા નંબરમાં બપોરે અને ત્રીજા નંબરમાં સાંજે સૂર્યાસ્ત પહેલાં આ ગાયત્રી માતાજીનો જાપ કરવો જોઈએ, જેનાથી મન શાંત અને કેન્દ્રિત રહે છે. મિત્રો, આ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી તમામ પ્રકારના કષ્ટ, દુઃખ, દરિદ્રતા અને જાણતા કે અજાણતા થયેલા પાપમાંથી મુક્તિ મળે છે. મિત્રો, સંતાન પ્રાપ્તિ માટે ગાયત્રી મંત્રનો જાપ કરવો એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને આગળ વાત કરીએ તો કામમાં સફળતા અને કરિયરમાં ઉન્નતિ વગેરે માટે ગાયત્રી માતાજીનો મંત્રનો રેગ્યુલર જાપ કરવો જોઈએ. મિત્રો, આ ગાયત્રી માતાજીના મંત્રનો જાપ કરવાથી વિરોધીઓ અથવા શત્રુઓ વચ્ચે તમારું વર્ચસ્વ સ્થાપિત કરવા માટે ઘી અને નાળિયેરના છીણનો હવન કરવો જોઈએ. ત્યારબાદ દરરોજ આ ગાયત્રી માતાજીનો મંત્ર જાપ પણ કરવો જોઈએ. અને આગળ વાત કરીએ તો જે વિદ્યાર્થીઓની યાદશક્તિ નબળી છે તેમણે નિયમિત રીતે ગાયત્રી માતાજીનો આ મંત્ર જાપ કરવો જોઈએ. અને મિત્રો, આગળ વાત કરીએ તો પિતૃદોષ, કાલસર્પદોષ અને રાહુ કેતુ અને શનિ દોષની શાંતિ માટે શિવ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, આ મંત્રનો જાપ કરવાથી તમામ દોષમાંથી મુક્તિ મળે છે અને ગાયત્રી માતાજી હંમેશા આપણા ઉપર પ્રસન્ન રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, આપણે ગાયત્રી મંત્ર વિશે જાણ્યું અને તેમના અર્થ વિશે પણ જાણ્યું અને કઈ રીતે અને ક્યારે એમનો મંત્રનો જાપ કરવો એ વિશે પણ જાણ્યું. મિત્રો, તમે પણ જો આ મંત્રનો જાપ કરી અને ગાયત્રી માતાને પ્રસન્ન કરી શકો છો. મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો? અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક આવા નવા ધાર્મિક વિડીયોના નોટિફિકેશનો આપને પહેલાં મળતા રહે. નમસ્કાર.